આ રીતનું છે, ખબર નહીં. જો અહીંયા સીડી આપેલી છે ગાઈસ. અહીંયા બહુ જ બધા બોર પડેલા છે ગાઈસ. જુઓ બોર તો તમે જુઓ ગાઈસ, એટલા બધા બોર. કોમેન્ટ કરી નાખજો કે આ શું છે. આમ તો એની કઈ દવા બને છે. તો રીતનું
બંદૂક.
આ રીતનું કરશે અને પછી એને તમાકુ નાખીને કંઈક તમાકુ નાખીને પછી એને ગોલ વાળવામાં આવે છે. તો ગાઈસ, તમારો કેસ કે વ્લોગર ક્યાં આવી ગયો? જો ખેતરમાં આવી ગયો ગાઈસ. અને તુવર જો કેટલી બધી લાગેલી છે જો. અને મેં આવ્યો છું, ભાઉ આવેલી છે, દીપ આવ્યો છે અને મિહિર આવ્યો છે અને જીયાન પણ આવ્યો છે, જીયાન પણ આવ્યો છે.
આદિપ નામ મિહિર નામ જીયા.
ક્યાં બાત હે.
હાલે પાણી પીવું કોઈને?
આ કયા કલરની તુવેર છે? જો આ આ કેવા કલરની છે? આ અલગ જ કલર છે આમાંથી.
ખારો છાંટી દે ને ખાલી થાય.
આ જો આ બ્લેક કલરની તુવેર છે ગાઈસ. જો આવી તુવેર પણ આવે બ્લેક કલરમાં, ખબર નહીં, કોમેન્ટ કરી નાખજો.
પાણી ભરવા આવ્યા તો મમ્મી એવું કીધું એટલે અમે આવ્યા.
કારણ કે આ બધી તો ગ્રીન છે બધી. જો તો આ કેવું ડેન્જર લાગી રહ્યું છે અહીંયા, જાણે કે અહીંયા બહુ મોટું જંગલ હોય.
તુવેર પાકી થઈ. હા, વાઘ રહી છે.
ઓ એવું નહીં બોલ ભાવ.
હા, આ વિસ્તારમાં વાઘ રહી છે.
અરે પણ આપણે જઈએ શું કરવા બાજુ, મને ડર લાગે યાર.
ચાલે તો લઈ જામ થાય.
છે ને એકચ્યુઅલી અમે એકવાર છે ને મેરેજમાં જતા હતા, તો અમારા આગળ દીપડો આવી ગયેલો ગાઈસ. ગાડી લઈને જતા હતા ગામમાં, આ જ ગામમાં, ભાઉના ગામમાં, આ ભાઉનું ગામ છે. તો દીપડો આગળ જ આવી ગયો હતો અમારી બાઇકની આગળ જ. તો એ વસ્તુથી બહુ ડર લાગે છે. ગામમાં છે, ઘણા લોકોએ કીધું છે કે ગામમાં દીપડો છે.
કૌશિક, અહીંયા જો, આ શું છે? ચાલ કે
હા મને ખબર પડી, મેં જોયું મેં જોયું મેં જોયું.
જો આ મસ્ત છે, નાનું છે ને, જ્યુસ પીવામાં આવે છે.
ના આની વાત નહીં કરતો હું, એક વસ્તુ બતાવું ગાઈસ. જો
અલા પેલું આની લાગી જો ને, એનું જ્યુસ મળે ખબર મેડિકલમાં.
થોડી
આ જો તો ફ્રેન્ડ્સ, આને છે ને મને નહીં ખબર હું કહેવાય, પણ આનું જ્યુસ પીતા છે.
જેનું જ્યુસ મળે છે મેડિકલમાં.
હા, આનો મેં ફોટો જોઈ લો.
કોમેન્ટ કરી નાખજો કે આ શું છે. આમ તો એની કઈ દવા બને છે. તો કઈ તમને માળો બતાવું જો ચકલીનો. આ જો ગાઈસ,
ઈંડા છે ને
ખબર નહીં ખોલી જોવું પડશે મારા હાથ નાખીને. જો ગાઈસ, તો અહીંયા ચકલીનો માળો છે, પણ ચકલી નથી, કંઈ નથી. ઘાસ કેટલું મોટું મોટું છે, પણ સોચી સમજીને પગ મૂકવો પડે. અમે ખેતર આવેલા હતા, હું તમને ચાલો વિઝિટ કરાવી દઉં. કોઈ વાર સાર કાપવા માટે આવેલા છે. પહેલાં ત્યાં બોર છે, હું ત્યાં લઈ જાઉં ગાઈસ તમને. ત્યાં કપડાની હાલત તો જો ગાઈસ કેવા થઈ ગયા, બધો કચરો થઈ ગયેલો છે. જો ગાઈસ બોર ત્યાં લાગેલા છે, કરવું ના હોય તો સારું છે. બાકી તો હું અંદર ઘૂસી ગયો છું. ચાલો ઘણા દિવસ પછી વ્લોગ પણ બની ગયો. તમને ખેતરની વિઝિટ પણ કરાવી દીધી અને ખેતરમાં શું શું હોય છે તમને તો ખબર જ છે, પણ કંઈ મજા જ અલગ હોય છે જે જોવાની હોય. હા જો सो गाइस फाइनली और मैंने तोड़ लिया बोर्ड को। चलो भाई यहाँ से निकलना मुश्किल ही नामुमकिन है। हाँ મીઠું છે ગાઈસ. મેં ચપ્પલ પહેરીને આવેલો તો ગાઈસ, જો ખેતરમાં બૂટ પહેરવા જરૂરી છે ગાઈસ. ખેતરમાં તમે આ મતલબ તમને સહેલાઈથી મળી જાય બોર. તમે સિટીમાં લેવા જાઓ અને કિંમત કેટલી હોય છે. ખાંસી થાય ને ગાઈસ, બહુ ધ્યાન રાખવું પડે. નાના છોકરાઓ પણ ખાઈને ખાંસી થઈ જાય. ચલો, કોઈ ઘાસ કાપવા માટે આવ્યા છે. ભાવ આગળ ચાલી રહી છે અને હું પછાડી છું. ચાલો, અહીંયા બહુ જ બધા બોર પડેલા છે ગાઈસ. જુઓ બોર તો તમે જુઓ ગાઈસ, એટલા બધા બોર. આ જો ફોઈ બધા બોર વીણે છે. બે છે ગાઈસ, એક એ આ પહેલી બોરડી,
ખાટા લાગે આયરા ખાટા
ખાટા બી મસ્ત લાગતા.
આ ખાટા છે,
એ ખાટા આયરા હારા આયરા લાંબા લાંબા બોર છે ને, આયરા હારા લાગે.
ત્રણ બોરડી છે. ને કીડી કરડે છે કે હું ખબર નહીં, પગમાં
હમ હમ
ખંજવાળ આવે. જો ગાઈસ, બહુ તો બોર વીણવા લાગી ગઈ. ખબર નહીં પગમાં ખંજવાળ આવે છે, ખબર નહીં હું લાગ્યું.
ખજરું ખજરું નહીં લાગ્યું કે જો જો કા સરખે હા સરખે ભરેલા.
પેલું જ હે નહીં, આ પેલું, હા પેલી કુવેજ કુવેજ બતાવવા માટે ગયો હતો વિડીયોમાં.
હા એ તા હા સરખેલા તા હે.
મેં પકડ્યું નહીં, પગ ખાલી મૂકેલો નહીં ગાડી.
હા, એટલે જ લાગ્યું, નહીં તો બહુ ખંજવાળે પછી.
બહુ ખંજવાળે છે. કેટલા બધા બોર આમ તો દુકાનમાં લેવા જાય લારી પર તો કેટલા મોંઘા બોર મળે.
આવા તાજા તાજા વાળા આ જ બોર છે બધા, ત્યાં તોડવા જાય ને પછી આ દુખે જ કે.
હા, આયરા જ ને. હા, આ જો ગાઈસ, કેટલા બધા, કોઈ ખાતું બી નહીં અહીં ગાડી.
હમ આયરા હારા છે, મેં તો તને કીધું આયરા હારા છે.
બતાવ તો એક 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 ચાખવા દે મને. જો ગાઈસ, આ છે. વાહ, એકદમ મીઠા છે.
હેલા ખબર નહીં.
કયા કયા બોય આયરા કે આયરા જ કે આયરા આયરા આ મોટા આ લાંબા લાંબા બોર આ છે ને, તાજા પડ્યા ને આયરા આયરા વણ
ખબર નહીં ભાવે આપ્યું મને. પપ્પા લાવેલા જ છે ને? હા હા, લાંબા બોર, હા બરાબર છે.
તે આયરા જ પપ્પા વણી જા કે. આયરા જ વણી ગયા,
કાલે લાવે લાવેલા જ છે.
અહીંથી લઈ આવ્યા હે.
એ જ કેમેરામાં કદાચ નહીં ખબર પડતી હશે, પણ જુઓ કેટલા બધા છે અંદર. આ જો કચરાની અંદર પણ છે, ઉપર પણ એટલા બધા લાગેલા છે.
હવે તાજા તાજા વણો, તાજા તાજા
જો ગાઈસ, મને અહીંયા એક મસ્ત એકદમ ક્લીન અને એકદમ મસ્ત બોર મળી ગયું પાકું.
બધું ચૂરા થઈ ગયું છે, બધું પડી ગયું નીચે.
હમ લાઈક કરી દેના. એ ફોએ કેટલા બધા બોર્ડ આપ્યા જો ગાઈસ,
તાજા તાજા જો કેટલા બધા થઈ ગયા.
બહુ બધા થઈ ગયા. ભાવ તો એક જ દિવસમાં ખાઈ જશે આટલા. અમે આવ્યા હતા બીજા ખેતરમાં અને તમને બતાવી દઉં કે આ ખેતર કોનું છે ખબર નથી, પણ અહીંયા ઘઉં ઘઉં રોપેલા છે અહીંયા જો. અને જો ગાઈસ, આ શું છે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. કંઈક આ રીતની ટાંકી છે અહીંયા, અહીંયા શેરડી પણ આપેલી છે અને કંઈક આ રીતનું અહીંયા જો ખબર નહીં, બહુ જૂના જમાનાનું લાગી રહ્યું છે મને. અને કંઈક આ રીતનું છે. જો આ ડીપ ચડે છે ઉપર, અને કંઈક આ રીતનું અહીંયા હૂક આપેલા છે પકડવા માટે. આ શું છે કંઈક ખબર નથી, પણ જ્યારે હું આ ખેતરમાં પહેલાં પણ આવ્યો હતો ને તો કંઈક આ જોયું હતું, તો મને પણ આઈડિયા નહોતો આવતો કે આ શું છે. હજુ પણ ખબર નથી પણ આ શું છે. તો તમે ક્યારેક જોયું તો કોમેન્ટ કરી નાખજો ગાઈસ કે આ શું કહેવાય છે. બંને સાઈડે આ રીતે પિલ્લર આપેલા છે જે બોલ્ટ મારેલા છે, અને કંઈક આ રીતનો એંગલ છે. અહીંયા ગોરસામલીનું ઝાડ છે અને કંઈક આ રીતનું કંઈક મોટું ડ્રમ ટાઈપ છે. અને આ શું છે ખબર નથી. આ ઉપરનું ઢક્કન લાગી રહ્યું છે મને. આ ઉપર જે તમને કંઈક કહું છું ને એ આ જ છે. જો ગાઈસ, અને કંઈક નીચેથી બોઇલ કરે છે કે શું ખબર નથી. નીચે ગોલ ગોલ એક પાર્ટેશન કરેલું છે કે કદાચ કે નીચે આગ સળગાવતા હશે કંઈક એ રીતનું હશે મને લાગે છે. ત્યાંથી ગરમ થતું હશે. અહીંયા પણ એક નોઝર આપેલું છે, વાલ ટાઈપ આપેલો છે. આમાંથી જઈને કંઈક આમાં આવતું હશે અને આમાંથી આ પાઇપમાં આવતું હશે. સો ગાઈસ, ખબર નથી આ શું છે, પણ જો કોઈને આ વસ્તુ વિશે ખબર હોય તો કોમેન્ટ કરી નાખજો. બાકી તો ખેતરવાળા ભાઈને જ ખબર કે આ શું છે. અને કંઈક આ રીતનું દેખો ગાઈસ, જો કંઈક આ રીતનું ત્યાં ગાડી છે ને એક શું કહેવાય ખેંચવાવાળું પણ કંઈક લગાવેલું છે, ત્યાં મશીન છે. જો ગાઈસ, કંઈક અહીંયા છે, અહીંયા ગાડી કંઈક આ રીતનું છે. ચાલો હવે નીકળીએ. સીડી આપેલી છે ને એટલે કંઈ ચડી ચડીને કાઢવા માટેનું જ છે કંઈક. ચલો કોમેન્ટ કરી નાખજો ગાઈસ કે આ શું છે. બાકી કોઈનું ખેતર છે તો આપણે જાળવીને ચાલીશું કે કોઈ નુકસાન ના થાય. જ્યાન ચલો બેટા, ઘઉં ના ચીપતો. ચલો ગાઈસ નીકળીએ. તો મજાનો તડકો પડી રહ્યો છે અને ઠંડીનું વાતાવરણ બહુ ઓછું છે, ઠંડી ઓછી છે. જો ગાઈસ, चलते जाओ तुअर खाते जाओ। शहर की भाग दौड़ की ज़िंदगी से ये वाला अच्छा है गांव में भाई। खेत में काम करो, घर जाओ, खाना पकाओ, आराम से खाना खा के सो जाओ, सुबह अच्छे से काम पे आओ, खेत का काम करो, बस ये बहुत अच्छा है भाई। સો ફાઇનલી આપણે આવી ગયા આપણી પાસે, આપણી બાઇક પાસે.
ચાલ, પેલા લોકો છે તો
પાછા અમે કંઈ જઈ રહ્યા છે ભાઈ.
પેલા લોકોને શોધવા જઈએ.
પ્યાસ લગ ગઈ મુઝે તો.
તો ફ્રેન્ડ્સ, અમે જઈએ છે.
આપણે આ ખેતરમાં હતા કે પપ્પા લોકો ત્યાં છે.
હા, અહીંયા આપણું
જો અયાન, જી આપણે જીયાન, દીપ ને મિહિર ત્યાં રમી રહ્યા છે એ લોકો. અહીંયા પણ બોર છે પણ નથી લાગ્યા. चलो जाते आगे और आपको दिखाते गांव की सब चीज़ें, मतलब खेती की वो सब चीज़ें। આની છે ને બીડી બનાવવામાં આવે છે. આ છે આશિત્રી, આશિત્રીનું ઝાડ છે. અમે આશિત્રી કહીએ છીએ. તમે શું કહો છો કોમેન્ટ કરી નાખજો. એક તોડીને બતાવી દઉં તમને. આ છે લીલું ઝાડ, મતલબ લીલું પાન છે અને સુકાવવામાં આવે છે. સુકાઈ જાય પછી આનો જે શેપ છે એ તમને બતાવી દઉં. અહીંયા પડ્યું હશે જો, જો આ શેપ આ છે ને લીલું છે, સુકાઈ જાય પછી આ રીતનું થઈ જાય. પછી આના બે ભાગ તોડવામાં આવે છે. અને અને જે ગામડાના લોકો હોય ને, બરાબર, ગામડાના લોકો અને આ રીતનું આ રીતનું કરશે અને પછી એને તમાકુ નાખીને કંઈક તમાકુ નાખીને પછી એને ગોલ વાળવામાં આવે છે. પછી આ રીતની બીડી બનાવે છે એ લોકોને, બીડી બનાવીને પીવે છે તમાકુ નાખીને. આ એ ઝાડ છે.
જો ફ્રેન્ડ, કૌશિક પાણી ભરીને જાય છે, ઉચકાતી નહીં એનાથી ડોલ એવું લાગે છે. દુખી ગયા હાથ.
તમારો કેસ કે બ્લોગર પાણી ડોલ ભરીને ચાલ્યો છો.
હા, તો કરવું પડે ને. આ છે અમારી ગેંગ,
બોલે કાઢી લે.
કહું છું તમને. હા હા, રૂકી જાઓ. હાલે, કમર દુખી ગઈ. હાલે હાલે.
અહીંથી આટલું ઉચકીને થાકી ગયો. ગાઈસ, એ દવાઈ દેખો, દવા છાંટવાનું મશીન. ચાલો અમે જઈએ છીએ દવા છાંટવા. કેવી રીતે છાંટે તમને બતાવી દઉં. તો ગાઈસ, આ ખેતરમાં પાણી બહુ ઓછું મળેલું છે, એના લીધે તુવર નાની નાની છે, પોષણ નહીં મળે, પાણી નહીં મળે એટલે આવું થાય. નાની નાની તુવરને ફૂલ આવી ગયા છે. ચાલો જો આ ફેર આ શું કહેવાય ને, દવા છાંટવાનો પંપ એ પપ્પા લઈને જઈ રહ્યા છે.
છે.
અહીંથી ચાલો દેખો અમે. આ હું ચાર્જિંગ વાળું છે,
ચાર્જિંગ વાળું જ છે કે તો
ચાર્જિંગ વાળું છે. ઓહ, મને તો એક પેલું હેન્ડલ મારવા વાળું આવે.
ના નથી ને.
જા સ્વિચ ચાલુ કરી. ઓહો, ચાર્જિંગ વાળું છે. તો ગાઈસ, મેં તો પહેલી વાર જોયું આવું મશીન કે આ ચાર્જિંગ જો અહીંયા બતાવે છે વોલ્ટ વી કરીને. જો દવા છાંટી રહ્યા છે પપ્પાને. ચાર્જિંગ વાળું ગાઈસ પહેલી વાર જોયું મેં મશીન. મને તો પેલું આમ હેન્ડલમાં પહેલાં હેન્ડલ વાળું આવતું હતું ને, અને જો આ ગઈ સ્વિચ ઓફ, સ્વિચ ઓન કરીને ચાલુ થઈ ગયું.
પેલા તો હેન્ડલ વાળું તો
જો ગાઈસ, કોમેન્ટ કરી નાખજો તમારા પાસે હોય તો આવું મશીન. સીસા ઝીરો એટ મશીન છે, ચાર્જિંગવાળું છે તે પણ હોય ચાર્જિંગવાળું મશીન. કેટલી વાર લગીને ચાલે?
પંપ થતાય આઠ દસ પંપ થતાય.
હે, આઠ દસ વખત, એટલે આખું ખેતર થઈ જાય
આખું શું થાય?
એવું. પણ આખું રાત મૂકવું પડે ચાર્જિંગમાં,
બે ત્રણ કલાક મૂકવું પડે એમ.
બે ત્રણ કલાક મૂકવું પડે. ગાઈસ જોજો, હમણાં અમે છે ને આ બોરનું ઝાડ છે, મેં હમણાં હલાવીશ ને બધા બોર પડશે હમણાં. આ લોકો કંઈક વિના કરતા હતા, પથ્થર મારે. હું ચાલો હું હલાવીને પાડી દઉં.
પપ્પા
ચાલો વિનો વરસાદ પડે. જો કેટલા બધા પડે જો ગાઈસ,
હા હા, લે ચાલ, કમોન ફાસ્ટ. વાહ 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 વાહ. તો ફ્રેન્ડ, મસ્ત તાજા તાજા બોર પડે જ નહીં.
પડે છે, તાજા તાજા બોર પડે છે, તાજા તાજા બોર પડે છે, તાજા તાજા બોર પડે છે.
કેટલા બધા કેટલા બધા પડ્યા વિનો, બધા વિનો.
હાલ લે પૈડા તે તે વીણવા દઉં.
મજા આયા ના? મજા મજા આયા ना? मेरे को तो ये वाला अच्छा वाला ताजा वाला बोर मिल गया.
પહેલા તને વીણવા દો.
જેને મજા આયા? બાવો દંડો લીધો કેમ કે એને ડર લાગે છે.
તો આંટી મીઠા છે.
તે કઈ બધા માં નહીં, તને ટાઈગરની બીક લાગે છે
આવા બધા. હા, ટાઈગર હોટી મારતા મારતા મને ખેંચીને જતો રે.
એટલે તે દંડો લીધો છે, મને ખબર પડી ગઈ. જો હા, બધા ચાલ્યા ગાઈસ હવે રિટર્ન જાતે જ.
જાતે જ છે, બોયડી જ છે.
આ હું તો બોયડી હતી ને, હું કઈ ગયેલી
અહીંયા વળી કા લીલી છે.
લીલી?
આનથી જ મોટો ચૂપલો હતો.
ઓ બાપરે, તો મને તો લાગ્યું જેસીબીએ ખોઈડું હે.
કાહેલી બાજુ એક અહીંયા કાહેલી બાજુ મેં જ ખોદીને બનાવેલા લાકડા વગર.
પપ્પાએ જાતે ખોદી કર્યું ગાઈસ. મને તો લાગ્યું જેસીબીએ ખોદેલું હશે, પણ પપ્પાએ ખોદેલું છે. ને ખોદીને ઠળિયું આખું કાઢી નાખ્યું મોરમાંથી. બોયડી નડતી હશે ને તો કાપી નાખી હશે.
ચાલે
જો ગાઈસ, અહીંયા પાણી આવી રહ્યું છે મોટરનું. જો ગાઈસ, આ દબાવે તો પાણી આવશે. ઓ અચ્છા, આવું કરવું પડે આમ કરીને.
લા મેં કરું.
જો ગાઈસ, સુગડીનો મારો. જો ગાઈસ, ભાવે કીધું કે આ રીતનું કંઈ લઈ જઈએ આપણે પાણી, એટલે વજન નહીં લાગે.
તો વજન
કોઈ બાત નહીં, मैंने एक डंडा ऐसे पकड़ लिया पर पानी
તો મારો હાથ ઊંધો પડે છે કૌશિક, આમનો.
जा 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 ऐसे लेके जा रहे हम बाल्टी।
જા.
જો ગાઈસ
હા,
ગાઈસ ફાઇનલી પપ્પાએ દવા ચાલુ કરી છાંટવાનું, ત્યાંથી ફાઇનલી અહીંયા સુધી પહોંચી ગયા છે. જો ગાઈસ, લાસ્ટ બે છાસ છે, બાકી ફાઇનલી પૂરું. ચકલી ઉડી રહી છે મસ્ત. જો ગાઈસ, બહુ જ ગંદી સ્મેલ આવી રહી છે દવાની. દેખો ગાઈસ, સાયકલ ચડે છે ભાવ. આવડે સાયકલ?
હા, તો
નહીં આવડે સાયકલ?
આવડે, પણ મેં ભૂલી ગઈ બહુ પહેલા.
હું તને કાર ચલાવતા આવડે, સાયકલ નહીં આવડે? શું વાત છે?
નાની હતી જાય. ચલો,
સોરી ગાઈસ, કાર નહીં આવડતી.
મને મને એક્ટિવા આવડે.
પછી કે થાર લેવી છે.
મને આ ગાડી આવડે.
થાર નહીં લેવી.
મને આ ગાડી આવડે.
ચલો ગાઈસ, આપણે આ બ્લોગને અહીંયા એન્ડ કરીએ. બહુ નાનો બ્લોગ બન્યો છે, સોરી મોટો બ્લોગ બની ગયો છે. અને આપણે જવાનું છે નેત્રંગ પાછું. અત્યારે તૈયાર બયાર થઈને ત્યાં ત્યાં નથી આવવાનું, અમે જવાના છે.
આપણે નથી જવાના છે.
તો અહીંયા બોટ, હા તો હમણાં જવાનું જ છે આપણે ઘરે જઈને.
ટાઈમ મળશે તો જઈશું ને.
પહેલાં તો નેત્રંગ જ જવાનું હતું ને, આ તો આપણે ગયા ખેતર, કેમ કે પપ્પાને પાણી ભરીને આપવાનું હતું એટલે. શહેરમાં આવી ચકલી જોવા નથી મળતી ગાઈસ, એનું કારણ છે પોલ્યુશન, અને આવા વૃક્ષ પણ જોવા નથી મળતા. એટલે વૃક્ષો વાવો, વૃક્ષોનું જતન કરો, પાણી બચાવો. તો ગાઈઝ, આ બ્લોગ તમને પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણા મિની બ્લોગ પણ ચાલુ કર્યા છે બનાવવાનું, એને પણ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમને આ બ્લોગમાં કયો કઈ ક્લિપ તમને અને કયો ભાગ તમને ગમ્યો કોમેન્ટ કરી નાખજો.
ઉપર ઉછાળી દે.
ચલો મળીએ, બાય બાય.
મસ્ત.
તો ફ્રેન્ડ્સ, આને છે ને મને નહીં ખબર શું કહેવાય, પણ આનું જ્યુસ પીતા છે મોટા લોકો. તો ગામડામાં કોઈ સિટી વાળા.
મોટા લોકો નહીં હવે યાર, મેડિકલ સિટીવાળા નહીં. આ એક કંઈક વસ્તુ આવે.
अरे कहना क्या चाहते हो?
આ તો એવું લાગે કે લીમડી.
હમ.
તું રેવા દે દોસ્ત. આવું કોણ બનાવેલું વિડીયો? આ રીતના પાણી પીવે સતત આ બોટલમાં પાણી છે, પીની.